નમસ્કાર, GSTVમાં આપની સાથે હું છું આતી. તો Surat ના કતારગામ વિસ્તારમાં જળબંબાકાર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. વરસાદને પગલે લોકોના ઘરો અને દુકાનોમાં પાણી ભરાઈ ગયા છે, જેના કારણે સ્થાનિકો ભારે રોષે પણ ભરાયા છે. તો દેવી ફળિયામાં રહેતા લોકોના ઘરોમાં પાણી ફરી વળતા માલસામાનને ભારે નુકસાન પહોંચ્યું છે. Surat મહાનગરપાલિકાની કામગીરી સામે લોકો ભારે આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે. લોકોનું કહેવું છે કે વોટ લેવા માટે લોકો આવે છે, પણ મુશ્કેલીમાં લોકોને મળવા પણ નથી આવતા. તો Suratની વાત કરીએ કે Suratમાં જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે, જળમગ્ન થયું છે Surat. Suratના કતારગામ વિસ્તારમાં જળબંબાકારની સ્થિતિ, આ વચ્ચે સ્થાનિક લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. તો કતારગામ વિસ્તારમાં આવેલા દેવી ફળિયામાં અનેક ઘરોમાં પાણી ભરાઈ ગયા છે. ઘરોમાં પાણી ઘૂસી જવાને કારણે લોકો રોષે ભરાયા છે. મહાનગરપાલિકાની કામગીરી સામે લોકોનો રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે લોકો દ્વારા કહેવામાં આવ્યું છે કે વોટ માંગવા વોટ માંગવા માટે નેતા આવે છે, પરંતુ જ્યારે મુશ્કેલી સર્જાય ત્યારે કોઈ પણ આવતું નથી.
તો આ પહેલો વરસાદ છે તેમાં હાલત છે, તો હજુ ચાર મહિના કાઢવા કેવી રીતના? અને આવી રીતના જો સરકારી મ્યુનિસિપાલિટીની કોર્પોરેશનની આટલી બેદરકારી હોય તો ઘરોમાં પાણી આવી જશે બધાના.
વરસાદમાં પાણી ભરાઈ ગયું એટલે ગટર લાઈન ઉભરાય એટલે પાણી ભરાઈ જ જાય દર વર્ષે.
જાય છે, પાણી બહુ ભરાઈ ગયું છે. જો અત્યારે આવવા જવાના સાધનમાં તકલીફ પડે છે.
Surat મહાનગરપાલિકાની પોલ ખુલી છે, તંત્રની હાલ બેદરકારી સામે આવી રહી છે. ત્યારે આપણે એ દ્રશ્યો બતાવી રહ્યા છે કે કતારગામ પાણીની અંદર જોવા મળી આ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. જે રીતના પાલિકાની ગંભીર બેદરકારી કહી શકાય, કારણ કે જે રીતના પ્રી મોન્સૂનના દાવાઓ કરવામાં આવ્યા હતા તે દાવા હાલ પોકળ સાબિત થતા નજરે પડી રહ્યા છે. અહીં જે રીતના દુકાનો આવેલી છે, ઘરોની અંદર પાણી ભરાવાની સમસ્યા હાલ સર્જાઈ છે. ઘૂંટણસણા પાણી અહીં ભરાઈ ચૂક્યા છે. લોકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. ક્યાંક ને ક્યાંક મહાનગરપાલિકાની જે પોલ છે તે ખુલી છે. આપણે લોકો જોડે વાત કરીશું. કાકા, કઈ રીતની હાલાકી?
આગળ રાસે સર્કલ પર જતા તો કમર સુધી પાણી છે ને આગળ હાથી મંદિર પાસે તો છાતી છાતી સુધી પાણી ભરાઈ ગયા. ત્યાં ખાડો વધારે પડતો છે, ત્યાં વધારે પાણી ભરાણા છે. અને તંત્ર પણ આમાં ચોમાસા પહેલાં જે ગટરની સાફ સફાઈ કરી એ કરી નથી એમણે, એને હિસાબે પાણી વધારે ભરાણા છે આ બધા.
શું કહેશો, કઈ રીતની કામગીરી તંત્ર?
કામગીરી અત્યારે તંત્રએ પૂરેપૂરું ધ્યાન આપવા જેવું છે. અહીંયા થોડાક વરસાદમાં બી પાણી ભરાઈ જાય છે અને છોકરાઓ મજા લે છે. આમાં તંત્ર ફૂલે ફૂલ ધ્યાન આપે તો સારું. આમાં દર વખતે આનું આ જ દર ચોમાસામાં આ જ પોઝિશન થઈ જાય છે અહીંયા આગળ.
જે બિલકુલ લોકો પણ જણાવી રહ્યા છે કે પહેલા જ વરસાદમાં તંત્રની પોલ ખુલી ગઈ છે.
બહુ ખરાબ કામગીરી, આવી કામગીરી ચાલે જ નહીં. તંત્રને તો તાત્કાલિક આવવું જોઈએ. આટલું બધું પાણી ભરાણું છે, લોકો હેરાન થાય છે.
શું કરે છે આજે?
તંત્ર શું કરે છે આમાં?
તંત્રને ખરેખર ધ્યાન આપવું પડે સાહેબ. આવી બેદરકારી થોડી ચાલે. અહીંયા લોકો રહીશો અહીંયાના હેરાન થાય છે, ઘરમાં પાણી ઘૂસી જાય છે.
ઘરમાં પાણી ઘૂસી જાય.
ગટરના ઢાંકણા સાફ કરીને પાણીનો નિકાલ કરવો જરૂરી છે અત્યારે સાહેબ.
જે બિલકુલ લોકો જણાવી રહ્યા છે ગટરના ઢાંકણા ખોલી પાણી ઉતારવું જોઈએ, કારણ કે જે રીતના જોઈ શકાય છે જે આ વિસ્તાર કતારગામ વિસ્તાર આવેલો છે અને અહીં પાણીની અંદર ગરકાવ જોવા મળી રહ્યા છે. દુકાનદારો રોષે ભરાયા છે. મહાનગરપાલિકાની કામગીરી પર સવાલો ઊભા થઈ રહ્યા છે.
વર્ષોથી આવું ચાલે છે, કેટલા વર્ષોથી આજે કોઈ અહીં પગલાં લેતું નહીં. આજે હું બત્રીસ વર્ષથી અહીં આવી છું તો આને આ જ પ્રોબ્લેમ છે. રાત્રે સુતેલા ને તો પણ પાણી ભરાઈ જાય ઘરમાં, તો કેમનું કરવું? આ ગાદલા પીનાઈ ગયા હમણાં હમણાં બધી તરાઈ ગાદલા પીનાઈ ગયા છે.
કોઈ આવ્યું છે
નુકસાની કેટલી છે ઘરમાં અત્યારે?
નુકસાન કોઈ આવ્યું નહીં અત્યારે. આ કેટલા કલાક થઈ ગયા, વરસાદ સવારથી ચાલુ છે, કોઈ આવ્યું નહીં.
મહાનગરપાલિકા કે કોર્પોરેટર કે કોઈ આવ્યું?
મહાનગરપાલિકા નહીં, કોઈ કોઈ વસ્તુ આવતા નહીં, વર્ષોથી જ નહીં આવતા. આજની નહીં વાત, વર્ષોથી કોઈ આ જોવા આવતું નહીં. ને અમે આવી રીતના હેરાન થઈએ. નોકરીએ ગયેલા તો અમારા ઘરની શું દશા થાય?
થોડો વરસાદ હોય તો બી પાણી ભરાય છે, કહી દો ભાભી.
હા, થોડા વરસાદમાં તો ધોધમાર વરસાદ પડે તો શું થાય અમારું?
આવી ગંભીર બેદરકારીને લઈને અનેકો પ્રશ્નો ઉપસ્થિત થઈ રહ્યા છે. સાહિદ જગતાપ, GSTV Surat.
સુરતના બારડોલીમાં વહેલી સવારથી જ ધોધમાર વરસાદ પડ્યો હતો. આના કારણે બારડોલીની શુગર ફેક્ટરી નજીક રેલવે અંડરપાસમાં પાણી ભરાયા હતા. તો પાણી ભરાતા એક કાર પણ ફસાઈ હતી. શહેરીજનોએ તેને મહા મહેનતે બહાર કાઢી. શહેરના ભરવાડ વસાહત આશાપુરી માતાના મંદિર નજીક નગરના સ્ટેશન રોડ જેપી નગરમાં પાર વરસાદી પાણી ભરાયા હતા. તો આના કારણે જનજીવન પણ પ્રભાવિત થયું હતું. તો સુરતની વાત કરીએ કે સુરતમાં વરસાદ જોવા મળી રહ્યો છે. આ વચ્ચે અનેક લોકોને હાલાકી પડી રહી છે. તો રોડ રસ્તે પાણી ભરાઈ જવાને કારણે પણ તંત્ર સામે સવાલ ઉઠી રહ્યા છે. બારડોલી શુગર ફેક્ટરી નજીક રેલવે અંડરપાસમાં પાણી ભરાઈ જવાને કારણે અનેક લોકોને હાલાકી પડી હતી. તો અનેક લોકોના સાધનો પણ પાણીમાં ફસાઈ ગયા હતા. તો સુરતમાં જળબંબાકારની સ્થિતિ અંગે વાત કરીએ કે લોકોને હાલાકી પડી રહી છે, જેમાં લોકો દ્વારા રોષ પણ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. આશાપુરા માતાના મંદિર, સ્ટેશન રોડ, જેપી નગર વિસ્તારમાં પાણી ભરાયા છે, જેમાં Surat જિલ્લાના બારડોલીમાં ધોધમાર વરસાદને પગલે લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે.